હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ છે 25/1/2026 મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ કે ભીંડો મિત્રો આ રીતનો સુકાઈ જતો હોય છે અને અત્યારે ભીંડાનું વાવેતર જે ઘણા ખેડૂત મિત્રો કરતા હોય છે, જે અત્યારે વાવેતર કરે, આ ભીંડો 35 દિવસનો થયો છે. હવે 10થી 12 દિવસમાં આની વીણા ચાલુ થઈ જશે. તો મિત્રો, આ રીતનો ભીંડો સુકાઈ જતો હોય છે. ઉનાળુ સિઝનમાં ભીંડો આપણને કામ આપતો હોય છે. તો મિત્રો, આ ભીંડાને આપણે શું કરવું જોઈએ જેથી કરીને સુકાય નહીં મિત્રો, જેથી કરીને આપણે સરસ મજાનું ટ્રીટમેન્ટ કરી શકીએ મિત્રો. તો ચાલો, વિડીયોમાં આપણે અંત સુધી બને રહેવું પડશે. તો મિત્રો, આમાં આપણે જે ક્લોરોથિલો નીલ આવે છે જટાયુ નામથી, એને આપણે એકડે 500 ગ્રામનું પિયત સાથે આપણે આપી દેવાનું, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળી શકે છે મિત્રો. કારણ કે જો મિત્રો, આ કાળી ફૂગ છે, તમારી નજર સામે દેખાય છે કે જે થડના બરોબર જે કાળા કલરનું થઈ ગયું છે, એ કાળી ફૂગના કારણે આ રીતનો પ્રશ્ન થતો હોય છે મિત્રો. તો વીઘે મિનિમમ 500 ગ્રામ જે આપણે પાણી સાથે વગાડીએ અને આપી દેવાનું. એનો પણ આપણે વિડીયો એક સરસ મજાનો બનાવેલો છે, એ પણ તમે મિત્રો આપણી ચેનલમાં આવી અને જોઈ શકો છો. જે અને બાજુની સ્ક્રીનમાં પણ તમને દેખાય છે મિત્રો કે ક્લોરોથિલોનિલ જે જટાયુ નામથી આવે છે, તો આને ઓગાળીને પાવાથી એને આપણને આમાં સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને કાળી ફૂગ મિત્રો હંમેશા બસ 40-45 દિવસ લગીને આવતી હોય છે, પછી આવતી હોતી નહીં. તો મિત્રો, ભીંડાને એકદમ જો આ રીતનું તમે ફૂગ વધારે આવી જાય તો ભીંડો એકદમ વધારે પડતો સુકાઈ જતો હોય છે અને આપણને વધારેમાં વધારે નુકસાન લાગતું હોય છે. કારણ કે કાળી ફૂગ આ રીતની આવી જાય એટલે એકદમ બધા છોડો તમે જોઈ શકો છો કે આ રીતના કંઈ ન થાય, પહેલાં મુરઝાઈ જાય 2 દિવસ પછી, પછી 2 દિવસ પછી આખો છોડો ફેલ થઈ જતો હોય છે મિત્રો. મિત્રો, આ <clears throat> ભીંડા અત્યારે આ ભીંડો વાવ્યો એટલે આ ભીંડો ફેબ્રુઆરીથી માર્ચ, એપ્રિલ, બસ 2.5-3 મહિના લગીને એક ધાર ઉતરવાનું ચાલશે. મિનિમમ 30 વીણીની આજુબાજુ આવતી હોય છે. 30 વીણી તો પાકી ગણવાની, જેથી કરીને આપણને સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે. જો સારો થાય વીઘે તો મિત્રો વીઘે લાખ લાખ રૂપિયા, 1.5-1.5 લાખ રૂપિયા લગીનો થતો હોય છે, ભાવ સારા હોય તો. અને ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારે લગભગ 60 રૂપિયાની આજુબાજુ બજાર ચાલતી હોય છે, ચાલે છે. અને વચમાં બજાર તો 70 રૂપિયાની આજુબાજુ બજાર પણ હાલતી હતી, જેથી કરીને ખેડૂતને સારો એવો ફાયદો મળી જતો હોય છે. કારણ કે મિત્રો, આને ઉતારવાની વાત કરીએ તો કારણ કે વીણી આને વધારે આવતું છે, આવે છે. જ્યાંથી ચાલુ થાય અહીંયાથી આપણે એક દી મૂકીને એક દી ફરજિયાત આને ઉતારવો પડતો હોય છે ભીંડો. આજે આપણે ઉતાર્યું હોય પછી કાલનો દાડો ખાલી જાય, કાલનો દિવસ એક દિવસ ખાલી જાય, પણ પમદી પાસે ઉતારવો પડતો હોય છે. તો આ રીતની ભીંડાની વીણી આવતી હોય છે મિત્રો. તો મિત્રો, ખેતીના આપણે તમામ પ્રકારના વિડીયો બનાવતો હોય છે. જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખેતીની <clears throat> તમામ પ્રકારની અપડેટ મિત્રો તમને જોવા મળતી છે આપણી ચેનલમાં, અને સાચી અને સચોટ માહિતી જે અપડેટ આપને જોવા મળશે મિત્રો.
મિત્રો, ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે, એ ખેડૂત મિત્રોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો તમે ફેસબુકમાં જોતો હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબમાં જોતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મિત્રો તમને આપણા વિડીયો જોવા મળશે મિત્રો. તો મિત્રો, તમારી કોઈ કોમેન્ટ હોય, તમારો કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય કોમેન્ટ કરી જણાવજો, તો આપણે શક્ય હોય એટલો જવાબ આપણે આપતા રહીશું મિત્રો. તો મિત્રો, આ જે વિડીયો આપણે જે બનાવ્યા, જે આવા જ વિડીયો, જેવું કે હવે આપણે ઉનાળુ વાવેતર કરશું મગફળી, તલ, એનો પણ વિડીયો બનાવશું. એને કયા કયા પટ આપવા એનો પણ વિડીયો બનાવશું. અને પછી આપણે ચોમાસું વાવેતર, શિયાળુ વાવેતર, તમામ પ્રકારના વિડીયો મિત્રો આપણે બનાવતા હોઈએ છીએ, જે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આપણને જોવા મળતા હોય છે આપણી ચેનલમાં. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને વિઝિટ કરતા રહેજો મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આ હતી આપણે ભીંડાના વિડીયોની એ વાત, અને તમને આગળ દેખાડ્યું કે એ રીતનું કોમ્બિનેશન કરી અને આપણે પૈસા શકીએ છીએ, જે આગળ મેં જટાયું દેખાડ્યું એને. અને અત્યારે પણ આ છંટકાવ ચાલે છે થ્રીપ્સનો અને મચ્છીનો. તો મિત્રો, બીજો પણ વિડીયો આપણે અપલોડ